દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat પ્રખ્યાત મિસ પાણીપુરીના માલિકને અભિનેતા સલમાન ખાનની ફર્મના નામે પંદર પોઈન્ટ એક કરોડ વળતરની માંગણી કરાતા તેઓ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મિસ પાણીપુરીની Instagram પર મુકાયેલી જાહેરાતમાં સલમાન ખાનનો ફોટો મૂકેલો છે. તેઓ ઈમેલ કરી પંદર કરોડ વળતરનું અને એક પોઈન્ટ પચીસ લાખની લીગલ ફી મગાઈ હતી. આ અંગે મિસ પાણીપુરીના માલિક જતીન દેસાઈ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર શહેરની પ્રખ્યાત મિસ પાણીપુરીના માલિક જતીન જયસુખભાઈ દેસાઈ પુણા ગામ ટેકરા ફળિયા બજરંગ કેમ્પ્સ ખાતે મિસ પાણીપુરી અને જલપુરી ફૂડ ઇન્ડિયા પ્રાઇવેટ કંપની મિત્ર સાથે પાર્ટનરમાં ચલાવે છે. જતીન દેસાઈ કંપનીની જાહેરાત માટે Instagram ઉપર જલપુરીનું પેજ બનાવ્યું હતું. આ પેજમાં કંપનીની વેબસાઇટ પર જાહેરાત મૂકી છે. ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના બપોરના સમયે જતીન દેસાઈના પર્સનલ મેલ ઉપર એક મેલ આવ્યો હતો, જેમાં મિસ્ટર અબ્દુલ રસીદ સલીમ સલમાન ખાન, કે જે સલમાન ખાનના નામથી બોલિવૂડ એક્ટર છે, જેમાં ચાર પાનાની એક ડોક્યુમેન્ટ ફાઇલ એટેચ કરેલી હતી. આ ડોક્યુમેન્ટ ફાઇલ ડાઉનલોડ કરી જોતા તેમાં ફર્સ્ટ ઇન્ટરમ નોટિસ કે જે એસએસઆર એસોસિએટ પીએસ તરફથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઇસ્યુ કરી હતી અને જે Instagram ઉપર સલમાન ખાનના ફોટા સાથેની જાહેરાત મૂકી હતી, જે નોટિસ ચેક કરાતા રૂપિયા પંદર કરોડ વળતર તરીકે ચૂકવવા તેમજ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફી તરીકેની વળતર તરીકેની માંગણી કરવામાં આવી હતી. આ અંગે ચેક કરાતા એવું ફર્મ કોઈ રજિસ્ટર થયેલું નથી તેવું જાણવા મળ્યું હતું. એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જતીન દેસાઈને ઈમેલ આઈડી પર જે મેસેજ આવેલ તે જ મેસેજ કંપનીની ઈમેલ આઈડી જલપુરી પર આવ્યો હતો. ફરીથી ઈમેલ બે એપ્રિલ તથા છ જૂને આવ્યો હતો. ત્યારબાદ દસ જૂન બે હજાર ચોવીસના રોજ કંપનીની ઈમેલ આઈડી તથા જતીન દેસાઈની ઈમેલ આઈડી ઉપર આવેલ મેલ કે તે કંપનીમાં સ્પીડ પોસ્ટ મારફતે વળતર અંગે નોટિસ મોકલવામાં આવી હતી. આ અંગે તેઓએ કંપનીના કન્સલ્ટન્ટ ભગીરથ કથળિયાને જણાવ્યું હતું. જતીન દેસાઈએ જે ફરિયાદ નોંધાવી છે એમાં જણાવ્યું છે કે એમણે ભગીરથને વળતર માટેનો મેલ આવ્યાની જાણ કરતા ભગીરથે કહ્યું હતું કે હું કંઈક છું. એક એપ્રિલના રોજ ભગીરથે જતીન દેસાઈને જણાવ્યું હતું કે મુંબઈ રહેતા દિનેશ રાવ સાથે વાત થઈ છે. તેઓ સલમાન ખાન તેમજ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે જોડાયેલા છે. ભગીરથે આગળ એમ પણ કહ્યું હતું કે મારી તેમની સાથે વાતચીત થઈ છે. જો કાયદેસર નોટિસમાં ચલાવવું હોય તો ઈમેલ પર જણાવેલ રકમ આપવી પડશે અને જો પતાવટ કરવી હોય અને જો એકાઉન્ટમાં પૈસા આપવા હોય તો ચાર કરોડ અને રોકડા પતાવવા હોય તો દોઢ કરોડ આપવા પડશે. ભગીરથે આ વાત કર્યા બાદ જતીન દેસાઈને છ જૂનના રોજ કુરિયર આવ્યું હતું, જેમાં નોટિસની નકલો પણ સામેલ હતી. જ્યારે આ સમગ્ર મામલે કંપનીનો કન્સલ્ટન્ટના શંકાના દાયરામાં હોવાની શક્યતાએ સાયબર ક્રાઇમ પોલીસે દિશામાં તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
મારું નામ અલ્પેશ કથિરિયા છે અને અમારી કંપનીનું નામ છે જલપુરી ફૂડ્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, જેમાં અમે પાણીપુરીને એ બધું બનાવીએ છીએ.
તમારી સાથે શું ઘટના બની છે?
છ મહિના પહેલાં એક મેલ આવ્યો હતો અમારી મેલ આઈડીમાં, જેમાં એસએસઆર એસોસિએટ કરીને એક મેલ આઈડી હતું. એમાંથી સલમાન ખાનને નોટિસ હતી, જેમાં પંદર કરોડ રૂપિયાની માંગણી કરેલી હતી. તો એ સમયે અમે અમારા કન્સલ્ટન્ટ, કંપની કન્સલ્ટન્ટ ભગીરથ કળથિયા સાથે બેઠા હતા. તો એણે એવું કીધું કે આ મેલ કોઈને તમે સ્પ્રેડ નહીં કરતા, હું આ બધું જોઈ લઈશ એમ. પછી બે દિવસ સુધી ભગીરથ કળથિયાએ મારી સાથે સાથે વાત કરી અને એવું કીધું કે ભગીરથ સલમાન ખાનના પીએ સાથે મારી વાતચીત ચાલે છે. શ્રી એકનાથ શિંદેના પીએ જે છે દિનેશ રાવ, એ અને સલમાન ખાનના પીએ બંને ઓળખે છે, તો એમાં અમે સેટલમેન્ટ કરી દઈશું એમ. તો પછી હું એક એક બે કલાક એક બે કલાકે હું એને પૂછતો, ભાઈ કેમ થયું છે એમ. તો એમ કહેતા કે વાતચીત ચાલે છે અને સેટલમેન્ટ થઈ જશે. તો પંદર કરોડમાંથી દસ કરોડ સુધી એ માનવા તૈયાર થયા કે દસ કરોડમાં આપણે પટાવટ થશે એમ. તો પછી અમે તો એવી રીતે કીધું હતું કે ભાઈ, અમારી પાસે પૈસા તો એટલા બધા છે નહીં, તો થોડું તમે સપોર્ટ કરવામાં. તો એને સાત આઠ કરોડ સુધીમાં બે પતાવટ થશે એવું અમને કીધું હતું.
તમારા પાસે પૈસા કયા કારણસર માગી રહ્યા હતા? તમને શેનાથી ડરાવતા હતા? તમે શું?
ઓકે, સોશિયલ મીડિયામાં અમે એક પોસ્ટ મૂકી હતી સલમાન ખાનની, જે કાર્ટૂન જેવું હતું. અમારા સોશિયલ મીડિયાના જે એજન્સી છે એણે મૂકેલી હતી. તો એ પોસ્ટને લઈને એ મેલ આવ્યો હતો કે તમે સલમાન ખાનનું ફોટો યુઝ કરેલો છે. તો એમાં પંદર કરોડ રૂપિયાની માંગણી કરેલી હતી.
પછી તમને તમને જાણ કેવી રીતના થઈ કે આ ખોટું છે?
અમે ટીએમસી કન્સલ્ટન્સી છે ત્યાં અમે આ વાત કરેલી હતી કે ભાઈ, આવી રીતે અમારો મેલ આવેલો છે અને આવી રીતે અમારી સાથે પતાવટ માટે ફોન ચાલે છે એમ. તો એણે થોડુંક રિસર્ચ કર્યું તો એમાં જાણવા મળ્યું કે આ આખું ફેક છે. જે મેલ આઈડીમાંથી આ જે મેલ આવ્યો હતો એ મેલ પણ આઈડી પણ ખોટી હતી અને જે એડ્રેસમાંથી એમને ફિઝિકલ નોટિસ મોકલી હતી ઘરે ઘરે, તો એ ઓફિસ હતી એ પણ એડ્રેસ ખોટું હતું. તો એના પરથી અમને શંકા ગઈ કે આ ફેક છે. તો અમે પછી એફઆઈઆર નોંધાવી હતી.
કઈ જગ્યાએ ફરિયાદ કરી?
અમે cyber crime office, Athwa lines.
આ આ આખો જે સમગ્ર ઘટનાક્રમ છે, કોણે કોણે એ કર્યું કે આ કારસ્તાન કોણે કર્યું?
અમને તો ભગીરથ કળથિયા કળથિયા ઉપર શંકા હતી, પણ અમે શ્યોર નહોતા. પણ
ભગીરથ ગલકા તમારા સંપર્કમાં કેવી રીતે આવી ગયો? તમારા સાથે ધંધો કરે છે, શું કરે છે?
નહીં, એ કન્સલ્ટન્સીનું કામ કરે છે એવું અમને એક અમારા એક મિત્ર છે એણે કીધેલું હતું. તો અમે તેની સાથે જોડાયા હતા. પણ એ એમ કહેતા હતા કે અમે કન્સલ્ટન્ટ છું અને હું પોતે વકીલ છું, એવું અમને કીધું હતું.
અ, અલ્પેશભાઈ, આપણી સાથે અ, સલમાન ખાનના ફોર્મના નામે કઈ રીતની છેતરપિંડી થઈ ને કઈ રીતે આપને ખબર પડી, કોણ નીકળ્યું આખું આખું મામલામાં?
અ, છ મહિના પહેલાં અમારા મેલ આઈડી, કંપનીના મેલ આઈડીમાં એક મેલ આવેલો હતો, જેમાં લખેલું હતું એસએસઆર એસોસિએટ. એ મેલ ઓપન કરતા અ, સલમાન ખાનના વકીલ તરીકે એ નોટિસ આવેલી હતી. તો એમાં પંદર કરોડ રૂપિયાની અ, માગણી કરેલી હતી કે સલમાન ખાનનો ફોટો તમે યુઝ કરેલો છે. પછી આ અમારા ટેક્સ કન્સલ્ટન્ટ, એકાઉન્ટ જે સંભાળતા એ ભગીરથ કળથિયા, એણે અમને એમ કીધું કે આ હું હેન્ડલ કરી લઈશ, તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા. તો અમે કોઈને કીધું નહોતું બે દિવસ. અને અ, જેમાં અ, ભગીરથભાઈ એવું કીધું કે મારા મારી ઓળખાણ છે સારી એવી, હું સલમાન ખાનના પીએ સાથે વાતચીત કરી લઈશ. તો અ, ધીમે ધીમે એ અ, દસ કરોડ આવ્યા, દસ કરોડમાંથી પાંચ કરોડ આવ્યા. પછી એમ કીધું કે તમારે પાક્કામાં જો દેવું હોય પેમેન્ટ તો ચાર કરોડમાં અને કાચામાં આપવું હોય તો દોઢ કરોડમાં પતાવટ થશે, એનાથી નીચે નહીં આવે. અને જો તમે નહીં આપો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે અને તમને અ, કોર્ટ કચેરીમાં મોકલવામાં આવશે.
સર, તમને ક્યારે ખબર પડી કે આખું ફ્રોડ છે ને પછી કોણ મામલામાં આખું સંડોવાયેલું નીકળ્યું?
હા, એ બે ત્રણ દિવસ પછી અમને થોડી શંકા ગઈ ને તો અમે ટીએમસી વકીલ છે, જેનું અમારો એની સાથે કામ ચાલે છે ટ્રેડમાર્ક અને રજિસ્ટર બાબતે, તો અમે એને વાતચીત કરી કે આવી રીતે અમારું છે. તો એણે થોડુંક સર્વે કર્યું તો એમાં અ, બહાર આવ્યું કે ભાઈ, આ ફેક છે, આ એસએસઆર કરીને કોઈ ફર્મ છે જ નહીં. તો અમને થોડોક હાશકારો થયો કે આ ખૂબ ફેક છે. પછી અમને અ, કીધું કે આપણે એક અરજી કરીએ, પોલીસ અરજી, તેમાં જે હશે એ સામે આવી જશે.
તો પછી એમાં આરોપી તરીકે એટલે કોણ, ફ્રોડ કરવાવાળું કોણ નીકળ્યું તમારા વ્યક્તિ?
એ જ અમારા જે કન્સલ્ટન્ટ હતા, ટેક્સ કન્સલ્ટન્ટ ભગીરથ કળથિયા, જે અમને કહેતા કે ભાઈ, સલમાન ખાન સાથે હું વાતચીત કરી લઈશ અને આ બધું હું પતાવટ કરીશ, એ પોતે જ આમાં નીકળ્યા.
તો પછી હવે પોલીસ આમાં કઈ રીતે મદદ કરી રહી છે અને અ, કઈ રીતે જ્યારે પહેલો મેલ આવ્યો તો ગભરાઈ ગયા હતા, કઈ રીતે આખું વાતાવરણ ઊભું થઈ ગયું?
અ, મેલ જોઈને તો હું છે પંદર કરોડનું એમાઉન્ટ હતી એટલે અમને તો એમ જ થયું, ભાઈ, આ આટલા રૂપિયા તો ક્યાંથી આવશે, અને થોડુંક ટેન્શનમાં પણ આવી ગયા હતા. પણ અ, ધીમે ધીમે ખબર પડી કે ભાઈ, આ ફેક છે, તો થોડુંક ટેન્શન હળવું થયું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.